અમદાવાદ વાસણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝોન સાત એલસીબી દ્વારા MD Drugs ઝડપી પાડવામાં આવ્યું. અમદાવાદ ઝોન સાત એલસીબીના પોલીસ સ્ટાફ દ્વારા ઝોન સાત હેઠળના વાસણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ વોચ ગોઠવવામાં આવી હતી કે જે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે રાજસ્થાન ખાતે રહેતો આરોપી જાલોર રાજસ્થાન ખાતેથી ડ્રગ્સનો જથ્થો લાવેલ છે, કે જે હકીકતના આધારે ઝોન સાત એલસીબી દ્વારા વાસણા વિસ્તારમાં ખાનગી વોચ ગોઠવવામાં આવી હતી. આરોપી નરેશ રૂગનાથરામ અમરારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ ચોવીસને સદરુ જગ્યાએથી છેતાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે પકડી આરોપી વિરુદ્ધમાં વાસણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી, કે જેમાં પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ મુદ્દામાલ કે જેમાં મેફેડ્રોન ડ્રગ્સ એમડી છેતાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામ કે જેની કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર ચારસો, મોબાઈલ ફોન એક કે જેની કિંમત રૂપિયા પાંચ હજાર એમ મળી કુલ રૂપિયા ચાર લાખ ચુંબોતેર હજાર ચારસોનો મુદ્દામાલ સાથે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
કલ ઝોન સેવન એલસીબી સ્ક્વોડ દ્વારા એક આરોપી, જેના નામ એ નરેશ બિશ્નોઈ છે, એની ધરપકડ કરવામાં આવી હતી. એ લગભગ સાડા બારા, સોરી, અઢી વાગે વાસના બરફની ફેક્ટરીની સામે રાજેશ બિલ્ડિંગની આગળ જાહેરમાં બાતમી આધારે એમની ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીની ઉંમર ચોવીસ વર્ષ છે અને આ જાલોર જિલ્લા રાજસ્થાનનો આરોપી છે.
બેકગ્રાઉન્ડ શું છે આરોપીનો? કેટલા સમયથી આ ડ્રગ્સના રેકેટ સાથે જોડાયેલો? ડ્રગ્સ ક્યાંથી લાવેલો?
આ ડ્રગ્સ રાજસ્થાનમાંથી લાવેલો હતો અને એના ગુનાહિત ઇતિહાસ પણ છે. બે પ્રોહિબિશનનો કેસ એમને ઉપર દાખલ છે થરાદ બનાસકાંઠામાં, જેમાં આ વોન્ટેડ છે અને એક કેસ પણ થરા ગામમાં છે પ્રોહિબિશન.
હા સાહેબ, પ્રોહિબિશનમાંથી ડ્રગ્સના રેકેટમાં કેવી રીતે જોડાયો? અહીંયા કોને આપવાનો હતો? ડ્રગ્સ લાવવાનું કારણ શું? સપ્લાયર છે એની શું છે?
આ બધી સપ્લાયરની જાણકારીમાં એક રમેશ જાટ કરીને છે, એમનું નામ સામે આવ્યો છે અને બાકી બધા કોને આ સપ્લાય કરવાનું હતું, શું એમો છે, બાકી આ તપાસમાં તપાસનો વિષય છે, તપાસમાં આવે છે.
અગાઉ સાહેબ લાવેલો છે આ રીતે ડ્રગ્સ?
ડ્રગ્સની ખબર નથી, પણ પ્રોહિબિશનનો કેસ છે તો દારૂનો હેરફેર કરે છે રાજસ્થાનમાંથી.
પણ કોઈ એની કબૂલાત છે કે અગાઉ અમદાવાદમાં કોઈ જગ્યાએ તેની ડિલિવરી આપી હોય, આના પહેલા લઈને આવ્યો હોય માલ, એવું કંઈ એનું કેવું છે?
આ તો તપાસનો વિષય છે, અત્યાર સુધી ઇન્ફોર્મેશન એવી નહીં છે.